કે તેલની બોટલ પર ડીમાર્ટ દ્વારા પોટાનું સ્ટીકર માર્યું છે જેના પર મેન્યુફેક્ચરિંગ ડેટ ઓગસ્ટ બે તથા એક્સપાયરી ડેટ જુલાઈ બે લખી હતી જાગૃતિએ સ્ટીકર ઉખાડીને બોટલ પર જોતા તેલ કંપની દ્વારા ઓરિજિનલ મેન્યુફેક્ચરિંગ ડેટ જાન્યુઆરી બે તથા એક્સપાયરી ડેટ ડિસેમ્બર બે પ્રિન્ટ કરી હોવાનું ધ્યાન આવ્યું હતું જેથી જ્યોતિએ આ અંગે ડીમાર્ટને ખરીદ બિલ સાથે રજૂઆત કરી હતી પરંતુ ડીમાર્ટ તરફથી સંતોષકારક જવાબ ન મળતા આખરે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી હતી

ખા તેલની બે બોટલો પરચેસ કરી હતી હવે જે તે વખતે તેલ ખરીદ્યું ત્યારે તેના ઉપર ગોલ્ડન સ્ટીકર લગાવેલું હતું ઘરે આવીને જ્યારે વપરાશ માટે તેલ જ્યારે વપરાશમાં લીધું ત્યારે તેના ગોલ્ડન સ્ટીકર ઉપર ધ્યાન જતા તેમને શંકા ઉપચી જેથી તેમને તે ગોલ્ડન સ્ટીકર દૂર કરતા તેમાં એકચ્યુઅલી ગોલ્ડન સ્ટીકર ઉપર જે તારીખ હતી તે અને ત્યાર પછી સ્ટીકર નીચે જે તારીખ હતી તેમાં મોટો તફાવત દેખાયો જેથી તેમને જે તે સમયે ડી માર્ટ વ્યક્તિઓને સંપર્ક કર્યો તેઓ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો છેવટે એક જાગૃત નાગરિક તરીકે તેઓએ સદર વિરુદ્ધમાં નામદાર ગ્રાહક કોર્ટ સુરતની અંદર ફરિયાદ દાખલ કરેલ છે અને જેની અંદર ગ્રાહક કોર્ટ દ્વારા ખૂબ જ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને તેઓને શિક્ષણાત્મક દંડ તરીકે દોઢ લાખ રૂપિયા તેઓને ગ્રાહક વેલફેર ફંડમાં જમા કરાવવાનો હુકમ કરેલો છે અને ફરિયાદીને વધુમાં તેમના જે પૈસા છે તેલ ખરીદ કરી અંગેના નવ ટકા વ્યાજ સાથેના તેમજ અલગ તી માનસિક વર્તન આ પાંચ હજાર ચુકવાનો હુકમ કર્યો છે અને નામદાર ગ્રાહક કોર્ટના હુકમનું પાલન પિસ્તાલીસ દિવસમાં કરવાનું રહેશે એવી પણ ટકોર નામદાર ગ્રાહક કોર્ટ દ્વારા આપવામાં આવેલી છે હું સુરત શહેરની જનતાને એવો સંદેશો આપવા માંગુ છું કે તમે કોઈ પણ લોભામણી જાહેરાતોમાં આવશો નહીં ખરીદનાર સાવધાન એટલે તમે કોઈ પણ વસ્તુ ખરીદો ત્યારે તેની એક્સપાયર ડેટ તેની ગુણવત્તા તેની વજન તમે સો ગ્રામની વસ્તુ ખરીદ કરો છો તો શું એ સો ગ્રામની વસ્તુ છે એ ચકાસ્યા પછી જ તમે વસ્તુ ખરીદો એટલે મારી એવી વિનંતી છે કે તમે આગ બંધ કરીને વસ્તુ નહીં ખરીદો જો તમને એવું લાગે છે કે અહીંયા તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ રહી છે કે ચીટિંગ થઈ રહી છે તો તરત તે અંગે નોંધ લો અવાજ ઉચકો કે જેથી આપણે જે પૈસા ચૂકવીએ છીએ કાયદેસરનું હવે જ ચૂકવીએ છીએ એ પ્રમાણે આપણે વસ્તુ મેળવવા માટે હકદાર છે